નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હર્ષિલ કોયાણી. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો દર વખતે અવારનવાર આપણે કૃષિ જગતને લગતા, કૃષિને લગતા અવારનવાર નવા વિડીયો લઈને આવીએ હોઈએ છીએ. તો આપણે આજે જામકંડોરણા ખાતે એક ફિલ્ડમાં આવ્યા છીએ. અહીંયા ચણાનું 3થી 4 વીઘાનું ફિલ્ડ છે, જેમાં આપણે આઈએપીએલ કંપનીનું પ્રોફ્યુઝર, જે amino acid, vitamin, folic acid અને હોર્મોન્સનો સમૂહ છે, એનો સ્પ્રે આપણા ખેડૂત મિત્રો અશોકભાઈએ કર્યો છે. અશોકભાઈ, વહી આવો આ બાજુ. આ ફાર્મરે આ ફિલ્ડમાં 2 રાઉન્ડ આ દવાના કરેલા છે, 25 ml લેખે. તો અશોકભાઈ, તમને રિઝલ્ટ કેવું મળ્યું આ પાકમાં?
રિઝલ્ટ પૂરેપૂરું મળ્યું છે આનું.
આ દવા કેટલા તમે રાઉન્ડ માર્યા
બે રાઉન્ડ જ મળ્યા છે.
અને કેટલા વર્ષથી આ દવાનો ઉપયોગ કરો છો?
હું આ ત્રીજું વર્ષ છે.
બરોબર. તો તમને ઉત્પાદનમાં શું લાગે છે?
ઉત્પાદનમાં પૂરેપૂરું.
મગફળીમાં આગળ તમે રાઉન્ડ માર્યા હતા, બરોબર? તો મગફળી કેટલી થઈ અને કેવી થઈ અને શું ભાવે વેપારી માગતા હતા એ જરાક જણાવો ક્વોલિટી બાબતે.
વેપારી મારી માંડીનો ઉતારો જ નથી કાઢતા, એમનું લઈ ગયા. પછી હિતા હિતાઈ મણ વીઘે થઈ.
બરોબર. અત્યારે આપણે 2 જ રાઉન્ડમાં 2 મહિના અને 10 દિવસના ચણા થયા છે. આ ટાઈપનો આમાં માલ બેઠો, આપણે પાંદડા કાઢી નાખ્યા છે, બરોબર છે. આ ટાઈપનું એનું ફૂટ છે, પ્રોફ્યુઝર દવા છે. તમે જોઈ લ્યો અત્યારે આ ફ્લાવરિંગ કેવું છે, છોડનો ગ્રોથ કેવો છે, ફૂટ કેવી છે, જોઈ લ્યો આ. તો ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરી છે આપણી ચેનલની માધ્યમથી કે નજીકના એગ્રોમાં આ દવા મળતી હોય તો આનો એકવાર અચૂક ઉપયોગ કરજો. 2થી 3 રાઉન્ડ ગમે એ પાકમાં ફરજિયાત મારજો, પછી એનું રિઝલ્ટ જોજો. તમને ઉત્પાદન ક્વોલિટીમાં ફેર ન પડે તો કહેજો, જવાબદારી છે. બહુ સારામાં સારી પ્રોડક્ટ છે, એકવાર તમે અનુભવ કરો. અને આવા નવા વિડીયો માટે અમારી ચેનલ કૃષિ જગતને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરો. આભાર.